વાત કરીએ વડોદરા શહેરની સયાજી હોસ્પિટલની, તો સયાજી હોસ્પિટલમાં અંગદાન માટેનો અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલા અંગદાન મહાદાન અભિયાન અંતર્ગત આજે વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા ઓર્ગન ડોનેશન અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં શહેર, જિલ્લા તેમજ રાજ્ય બહારથી આવનારા મોટાભાગના દર્દીઓ સારવાર અર્થે મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે સારવાર અર્થે આવતા દર્દીઓમાં અંગ ડોનેશનનું જાગૃતતા આવે એ માટે ભાગરૂપે આજે નર્સિંગ એસોસિએશનના સ્ટાફ તથા ઓલ ગુજરાત નર્સિંગ સ્ટાફ એસોસિએશનના હોદ્દેદાર ઇકબાલ કડીવાલા, કમલેશ પરમાર તથા સયાજી હોસ્પિટલ નર્સિંગ એસોસિએશનના પ્રમુખ નીલકંઠ પટેલની આગેવાનીમાં સયાજી હોસ્પિટલના અધિક્ષકની કચેરીમાં પ્રાંગણમાં ઓર્ગન ડોનેશનની લખેલી છત્રી સાથેનો જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ વિજય શાહ તેમજ કાઉન્સિલર બંદિશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સાથે નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.